Hello guys, welcome to Riddhi Patel channel. So અત્યારે વાગ્યા છે મોર્નિંગના 9 અને આજે મારે શૂટ છે આઉટફિટનું, તો અમે લોકો જઈ રહ્યા છીએ. તો બ્લોગ ચાલુ રાખજો. પહેલાં તો આપણે રેડી થઈ જઈએ, તો ચલો.
વ્લોગ ચાલુ રાખજો. લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા, શેર સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો હવે અમે લોકો નીકળીએ છીએ એન્ડ આજે મમ્મી ડ્રાઈવ કરવાની છે, તો બેસી જઈશું હવે આપણે કારમાં. હાય મમ્મી, આજે મમ્મી ડ્રાઈવ કરવાની છે, તો વ્લોગ ચાલુ રાખજો. ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ, તો તમે જોઈ શકો છો. લોકેશન ઉપર પહોંચી ગયા છીએ, તો હવે આપણે લોકો જઈએ અંદર. ફાઇનલી શોપ ઉપર પહોંચી ગયા છીએ અમે લોકો. શોપ તો ખુલી ગઈ છે. શોપનું નામ છે, તો તમે જોઈ શકો છો, શોપનું નામ છે રુદ્ર ક્રિએશન. અને હવે આપણે અંદર જઈએ છીએ. બ્લોગ ચાલુ રાખજો. હાય હાય આંટી. તો વ્લોગ ચાલુ રાખજો.
ચાલુ થઈ ગયું છે, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં એન્ડ વ્લોગ ચાલુ રાખજો એન્ડ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી મારો આવનારા નેક્સ્ટ વ્લોગની તમને જલ્દીથી નોટિફિકેશન મળે. ફાઇનલી હવે શૂટ પતી ગયું છે, તો હવે અમે લોકો નીકળીએ છીએ ઘરે જવા માટે. ખાવાનું બી બાકી છે એન્ડ અત્યારે તાપ બી એટલો છે. સવારના 10 વાગ્યાના આવ્યા હતા ત્યારે બપોરનું અત્યારે શૂટ પત્યું છે. હવે ફાઇનલી અમે લોકો જઈએ છીએ ઘરે. ફાઇનલી આવી ગયા છીએ ઘરે. વ્લોગને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. બાય.